કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો સુરત લિંબાયતના કૃષ્ણનગર બે વિસ્તારમાં અસામાજિક તત્વો અને બેફામ બુટલેગરોનો આતંક ચરમસીમાએ પહોંચી ગયો હોવાનો સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે. બુટલેગરોએ નશાની હાલતમાં ગાળાગાળી કરતા રોકનાર એક પરિવારના ઘર પર પંદરથી વીસ જેટલા શખ્સે પથ્થરમારો કર્યો હતો, જેના લાઈવ વીડિયો પણ સામે આવ્યા છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યાં આ ઘટના બની એ વિસ્તારમાં આંગણવાડી અને મંદિર આવેલા છે, તેમ છતાં લિંબાયત વિસ્તારની નિષ્ક્રિયતાને કારણે આવારા તત્વો બેફામ બન્યા છે.
ઝડપાયેલા ચાર આરોપીઓમાંથી મુખ્ય આરોપી રવિ ઉર્ફે ચોકો ઉર્ફે મનનનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે. માત્ર લિંબાયત વિસ્તારમાં જ નહીં, પરંતુ કામરેજ અને ગોડાદરા પોલીસ સ્ટેશનમાં પણ તેના વિરુદ્ધ અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. રવિ ઉર્ફે ચોકો સામે હથિયાર અધિનિયમ, મારામારી, ધમકી આપવા અને અન્ય ગુનાઓ મળીને કુલ દસ જેટલા કેસ નોંધાયેલા છે, જેમાં તેની સામે પાસા હેઠળ પણ કાર્યવાહી થયેલી છે. આ ઉપરાંત અન્ય એક આરોપી પ્રકાશ ઉર્ફે વિકી સુતર વિનોદ પ્રસાદ સોની વિરુદ્ધ પણ લિંબાયત અને પલસાણા પોલીસ સ્ટેશનમાં મારામારી અને ગંભીર ઈજા પહોંચાડવાના ગુના નોંધાયેલા છે. અન્ય બે આરોપીઓ રાજ કારેલકર વિરુદ્ધ પ્રોહિબિશન અને કરણ સોનવડે વિરુદ્ધ ચોરીનો ગુનો અગાઉ નોંધાયેલો છે. પોલીસ આ તમામ આરોપીઓના ગુનાહિત રેકોર્ડને ધ્યાનમાં રાખીને આગળની તપાસ કરી રહી છે. મળતી વિગત અનુસાર આ સમગ્ર ઘટના કૃષ્ણનગર બેમાં આવેલા મકાન નંબર સાડત્રીસની છે. ફરિયાદી ચેતન રાજપૂતે જણાવ્યું હતું કે તેમના ઘરની નજીક અસામાજિક તત્વો અને બુટલેગરો બેસીને દારૂ પી રહ્યા છે અને ગાળો આપી રહ્યા હતા. ઘરમાં મહિલાઓ રહેતી હોવાથી ચેતન રાજપૂત આ શખ્સોને દારૂ ન પીવા અને અશ્લીલ શબ્દો ન કહેવા માટે રોકવા ગયા હતા. ચેતન રાજપૂતના જણાવ્યા મુજબ, રાત્રે હું બધાને રોકવા માટે ગયો, અહીં બેસીને દારૂ પી રહ્યા હતા અને ગાળો આપી રહ્યા હતા, જેથી હું રોકવા માટે ગયો. આ લોકો મને ગાળો આપવાની શરૂઆત કરી, જેથી મારા પરિવારના લોકો મને મકાનની અંદર લઈ ગયા. ત્યારબાદ આ લોકો અચાનક જ પથ્થરમારો કરવાની શરૂઆત કરી. આશરે પંદરથી વીસ લોકો હતા. પથ્થર એટલા માટે મારવામાં આવ્યા કે અમે આ લોકોને રોક્યા હતા. આ વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ એટલો વધી ગયો છે કે નજીકના આંગણવાડીમાં કાર્યકર બહેનો પણ હેરાન થઈ ગઈ છે. આંગણવાડીની કાર્યકર વૈશાલીબેને લિંબાયત પોલીસની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. આંગણવાડી પાસે દારૂના અડ્ડા ચલાવતા હોવા અને શરમજનક વસ્તુઓ મળી આવતી હોવાના આક્ષેપોથી સ્પષ્ટ થાય છે કે આ વિસ્તારમાં કાયદાનો દર સંપૂર્ણપણે સમાપ્ત થઈ ગયો છે. સ્થાનિકો અને આંગણવાડીની મહિલાઓ બંનેએ અનેક વાર ફરિયાદ કર્યા બાદ પણ લિંબાયત પોલીસે કોઈ ઠોસ કાર્યવાહી આવા અસામાજિક તત્વો વિરુદ્ધ ન કરી હોવાનો રોષ વ્યક્ત કર્યો છે. ચેતન રાજપૂતનો વિરોધ આ પોલીસ નિષ્ક્રિયતાનું જ પરિણામ હોવાનું લોકો માની રહ્યા છે. આ સમગ્ર મામલે લિંબાયતના પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામડિયાએ જણાવ્યું હતું કે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રવિ ચોકો સહિત ચાર લોકો સામે તોડફોડ અને સંપત્તિને નુકસાન પહોંચાડવા અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપી રવિ પર મારામારીનો ગુનો અગાઉ નોંધવામાં આવ્યો છે. પીઆઈને આરોપીઓ દારૂના ધંધા સાથે સંકળાયેલા છે કે નહીં એ અંગે હાલ જાણકારી ન હોવાનું જણાવી તપાસ ચાલુ હોવાનું કહ્યું હતું. લિંબાયત પોલીસ સ્ટેશનનો વિવાદમાં આવવાનો આ પ્રથમ બનાવ નથી. અગાઉ પણ બુટલેગરની હત્યા અને પોલીસ સ્ટેશનમાંથી આપઘાત જેવા ગંભીર બનાવો સામે આવી ચૂક્યા છે. ફરિયાદીની ફરિયાદ ન લેવા બાબતે પણ ઉચ્ચ અધિકારીઓ સુધી અનેક ફરિયાદો પહોંચી છે. તેમ છતાં પોલીસ કર્મચારીઓનો વ્યવહાર સુધર્યો ન હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. આ ઘટના ફરી એકવાર લિંબાયત પોલીસની કામગીરી અને બુટલેગરોના બેફામ આતંક પર ગંભીર સવાલો ઊભા કરે છે.
તો હવે સમય છે એક વિરામનો.